બહુ વિનાની.
બહુ એટલે બહુ વિનાની છે ને.
હવે આના ભરી છે.
તો અમે અત્યારમાં છે ને માતાજી લાવવાની તૈયારી.
તમામ કોણ છો?
નથી આવ્યા, નથી આવ્યા.
જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. શું આગળ છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં થઈશો ને હું મજામાં છું. અને અત્યારે આપણે અહીંયા જો ધોઈકા બેન રમવા આવી ગયા છે ને કાકી સાથે. એ એટલે ક્યાં નાખે મસ્ત રમલો ને કઈ માથું નહીં તો લેતા. એ ના દવા હતી તે દવા ગોતો હાથના માથું ના નાખી દીધું હતું. જો હાલતા આપણે આમ થોડું હાલતા શીખી ગઈ છે ધીમે ધીમે. ના ના, લાવો માવો, હાલો મને માવો આપી દો. હાલો માવો આપી દો, લાવો મામા, લાવો માવો. જો આમ દાય થઈ ગઈ, દાય થઈ ગઈ ને આપણે મોટું કરતા આમ કરતા મોટું વાઈસ આવી, જો વાઈસ આવે, વાઈસ આવે,
કોની વાત છે?
જો વાઈસ આવે, વાઈસ આવે તને. અને દીદુ દીદુ વાઈસ આવે, વાઈસ આવે, વાઈસ કે જો જો કેમ કરે તો. અને કાકી સાથે હવે નીચે જાય છે નાસ્તો કરવા. અને આપણે થોડોક તૈયાર થઈ ગયા છે, થોડોક હવે ઠંડી સી ચેક કરી લેવી પેલા. લાગતું નથી બહુ એટલી બધી ઠંડી છે, પણ તોય કોટ તો પહેરવો પડશે, પહેરવો પડશે ને. તો ચાલો કોટ બોટ પહેરીને પછી નાસ્તો બાસ્તો કરી લેવી. થોડોક ભૂખ લાગી છે બહુ, એટલે બહુ એટલે બહુ લાગી છે ભૂખ. આપણે ભાઈ અત્યારે અહીંયા ગાડી ધોવે છે મસ્ત, એટલે ધોવાઈ ગઈ છે. અને એ ફક્ત નવી નવી ચમકી ગઈ કે નવી થઈ ગઈ ગાડી? હે નવી થઈ ગઈ ગાડી? જો ધોવે કેમ નવી થઈ ગઈ ગાડી એમ કહો તમને. તો આ ગાડી તો ધોઈ નાખી છે, મસ્ત રીતે ધોઈ ગઈ છે. અને કાલ તો છે ને ટાંકી તૂટી ગઈ છે આપણે ગાડી, તે પેટ્રોલ કેટલું વહી ગયું. હા કાલ પેટ્રોલ વહી ગયું હતું ને. ડોલ આવી ગઈ છે પાણી અને સાથમાં કુસડો આવી ગયો છે, બ્રાસ બ્રાસ આવી ગયું, બ્રાસ એનાથી ધોઈ નાખવાની છે સમય મસ્ત રીતે. આપણે તો અત્યારે વ્યવહાર તો બહુ પછી ને થોડુંક લગ્નમાં ગયા હતા બહાર ગામ, અને પછી વ્યવહાર ઘરે, અને પછી અત્યારે તો થોડોક આરામ બારામ કરીને અત્યારે પછી પાછા કામ બાજુ ઉપડ્યું છે. હું ને ભાઈ બે આવી છે ને ઓલો પાણી બાણી પીવે, મોઢું બધું ધોવે તે આવે ને આપણે ધોઈ નાખ્યું છે મોઢું. ને હવે આપણે જઈએ છીએ કામ બાજુ. અને આપણે અત્યારે તો બાય ત્રણ કામ બાજુ જાય છે ત્યાં કારખાને, અહીં બાજુમાં આવે છે ત્યાં જવાના કારખાને. આપણે તો આપણે ભાઈબંધના ઘરે આવી ગયા છીએ અને આ એના લગ્ન છે બે ત્રણ દિવસ. કઈ તારીખ? ત્રણ ત્રણ બે હજાર ચોવીસના લગ્ન છે. તમે વી આવજો બધાય. અને આપણે ત્યાં બેઠા આપણે મંડપ લેવા ગયા છે, બીજા લઈ ગયા. આપણે તો બહુ મોડું થઈ ગયું આપણે અત્યારે કામમાં, એટલે આવે છે એટલે આપણે આવે એટલે ઉતારશું. એટલે મંડપ ઉતાર. કેટલા લગ્ન છે આપણે? ચાર લગ્ન, ત્રણ બહેનો ના છે ને એક આપણે આ ભાઈના લગ્ન છે. ત્યારે બધા આમ બેઠા છે આમ ભાઈ ભાઈ કરી કડું બડું પહેરીને સુનિલ સાન્યા.
તો મારા લગ્ન થઈ ગયા છે. ઘણા લગ્ન આમ કરતા નાનો છે કલો લાલો, નાનો છે ને લાલો, આનાથી નાનો તો એ લગ્ન થઈ ગયા. કાંઈ નહીં, આવું નવું થાયલા કરે. આ કેનિલભાઈ છે, આમ ભાણો થાય કા બહુ એટલે બહુ વિજ્ઞાની છે ને.
બહુ વિનયની.
આ શું કહે છે?
હા,
હું વિજ્ઞાન કેવા વિજ્ઞાન કહીશો? જો આમ જો, કાંઈ આમ જો થર્ડ છે સામનો તો એના વિજ્ઞાન કરે ઉભું ઉભું.
તમારે હવે તમારે ભાઈ કેવું છે કઈ?
એ ભાઈ
અ ભાઈ ક્યાં એમ?
કાલ આવ્યો.
હું બોલ બોલો ને કેનિલભાઈ, હું બોલું તમે
આ નિશાળ આપણી છે.
હા હા
કેમ તાળી નિશા છે?
અમારા અમે આના ભર્યું છે
હું
બધા આખા છોકરા આખા ગામ.
તું કેટલા તું કેટલા ભણશો?
હે,
તું કેટલા ભણશો?
હજી હું બાલવાટિકા છું.
બધા તા બાર વાગે ત્યાં ક્યાં નહીં તારે તો આમ નિશા આવી ને તને.
પછી ઇંગ્લિશ બોલ, ઇંગ્લિશમાં એકડ આવડે છે?
હે,
ઇંગ્લિશમાં બોલતો બરોબર.
બોલ તો એક,
એક વન ટુ થ્રી બોલ.
હા વન ટુ બોલ તો
One two three four five six seven eight eight nine ten.
પછી ઇલેવન, હા એક ડબલ તો
એકડા એકડા એક બગડા બે તકડા ત્રણ છગડી સાત બાડા બે છગડા છ સાડા સાત આઠ આઠ નવ નવ એકડા બે દસ એકડા ચાર એકડા બે બાર એકડા ત્રણ
બહુ બહુ હોશિયાર છે. એ બ બ સમજે.
હા હોશિયાર છે.
એકડા સાડા પંદર
બસ પણ હવે બહુ વિજ્ઞાન કરે.
તારા ઉપર નામ છે?
એકડા છ એકડા છગડા સત્તર એકડા અઢાર એકડા
તારા ઉપર નામ છે?
હા વિજ્ઞાન તો કરવા મીંડો.
એકડા નવ તેત્રીસ એકડા એકડે એકડે.
બ બ તારા ફાધર નું નામ છે?
હે,
તારા ઉપર તારા ફાધર નું નામ, તારા ઉપર નામ
તાર ફાધર નું નામ શું છે?
છ.
છે. બહુ હોશિયાર લાગે છે.
હે
આજે તો હું નાસ્તા હું હોય સવારમાં નાસ્તામાં
નાસ્તામાં નાસ્તામાં ભાખરી અને સાદું વાટકો.
હા તો મારી જેમ સાદું જ પીશો તુંય?
હે
કેટલા વાટક્યા દૂધ,
હું સાદું જ પીવો
હે એક
કેટલા વાટક્યા દૂધ પી? એક જ દે. હા બપોરે, બપોરે બપોરે,
હરખો ને પણ મહિને આમ તેમ કહીજો.
બે વાટકા, બપોરે ત્રણ વાટકા,
હા બપોરે. વાહ ભાઈ ભાઈ. સાંજે
સાંજે
શા
પાંચ.
ઓ વૈજ્ઞાની, આ એક વૈજ્ઞાની, એક વૈજ્ઞાની અહીં બેઠો જો દાંત કાઢે.
તો બહુ બે વિનાની છે.
બે વૈજ્ઞાની છે
સાંજે શું છે?
જો જો.
આ હાવ ગાંડો લાગે. એ જો એ જો.
આ બધા ભાઈબંધ લેવા ગયા હતા, ગાડલા લેવા છે. ગાડલા લઈને નીચે છે.
મંડપ નીચે છે, મંડપ નીચે.
હા નીચે છે. અત્યારે ગાડલા લઈને બધા આવ્યા છે. આપણે તો કેટલા ગાડલા લેવા છે?
લઈ લેજો.
એ ભૂરિયાને લે, વ્લોગમાં લે, ઓલાને લે.
અને આ જો આ જો આમ જો વરા જો જો ભત્રીજા લઈને રખડે છે ભૂરો.
તું આમ જો, એ ભૂરા, તું જાનમાં છો સુરોય નહીં, નહીં આડો તને પાણીમાં
હે એ ચિરાગ, એ ચિરાગ કેટલા ગાડલા લેવા?
હો કરી લે.
લે
એ નારાજ છે ભાઈ, બોલો.
કેમ હું છું આજ?
મારો પગ હલવાઈ ગયો, સપલું અંદર હલવાઈ.
વાહ ખલા.
બળ નથી કરતો, ખોટું બળ.
માન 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 ત્રણ જણા કાઢ્યું હાસુ ને.
હે એવું છે. જો એન્ડો આ આ બધા છે ને એન્ડો ચાલે, તું એન્ડો ચાલતો એટલે જ.
તો અમે અત્યારમાં છે ને માતાજી લાવવાની તૈયારી ચાલે.
માતાજી લાવવાની તૈયારી છે.
અને આ તો માતાજી કઈ આવશે ખબર? અલગ અલગ આવો નવા નવા પ્રકારના કેવા ખબર? જમવા જતા હોય ને જમવા ના સાંડલા ના આવી જાય ઘડી.
અત્યારે ગોધરા
પછી આ ગાડલા એટલે ગાડલા ના આવશે આગળ થઈ જાય.
ઘડીકમાં આજ હમણાં ગાદલા લાવવાના છે માતાજી.
હા સારું થશે, ધીમે વાર લાગશે.
ધીમે ધીમે વાર લાગશે.
હે હાલો, કોણ આવે છે બધા જોવી?
આજ બધું હમણાં થાય, હમણાં પાણી પાણી હમણાં ઉડાડી ઘડીક ઉભા રહ્યો, ગાદલા લેવા જાય પછી વાત.
હા હા એમ કોણ આવે છે?
કોને આવે?
મારી હાલ હાલ
હાલ મળી હાલ.
આવે માર. મને ના આવતા, મને નથી આવતા.
તમામ
હું ભુવા નથી, આ ભુવા છે મારા.
આવ્યા હો, આવ્યા. કોણ છો?
નથી આવ્યા, નથી આવ્યા. નો આવે એમ નો આવે, રેવા જો.
કોણ છો માતાજી? કોણ છો?
બે ગામના હામાં ગવે છે, ખોટું રેવા જો.
હા
નમૂના આની ઉપર ઉભા બે નમૂના છે, એક અહીંયા છે.
તામણે થોપ આવ્યા છે એમ. તમારે થોપી હોય તો ફોન કરી દેજો.
પણ ક્યાં છે ધામણ નથી. આમ તો અહીંયા અહીંયા છે ને ધામણ હતી પણ અત્યારે વહી ગઈ પાણા નીચે.
હા, પાણા હેઠે તો પડી, પાણા હેઠે જ છે જોરે.
નથી.
હા બતાય, જોઈજો જોઈજો પાણો ક્યાં છે.
ક્યાં દેખાય? જોઈ લે. તો આપણે વ્યવહાર છે અત્યારે ઘરે અને હોવાનું ટાણું થઈ ગયું છે. અહીંયા નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, જો નાઇટ ડ્રેસ. અને એટલે ગાડલા જે કામમાં તમારી જરૂર નથી એટલી બધી, એટલે હવે કાલ પછી ફેરવી નાખશું. અત્યારે અમને રહેવા દીધા છે અને પછી હવે આપણે હુઈ જવાનો સમય થઈ ગયો છે ને વાગી ગયા છે અત્યારે દસ ને વીસ થઈ છે, તે હોવાનો સમય થઈ ગયો. તો ચાલો હુઈ જવી. તો આપણો વિડીયો અહીં જ લગાવ. તો ગમ્યો હોય તો લાઈક, શેર સાથે કમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને બધાને ગુડ નાઇટ.